આગળ વાત કરીએ તો અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad ના ખ્યાતિ હોસ્પિટલ મામલે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે મોટું ઓપરેશન પાર પાડ્યું છે. મહત્વના સમાચાર, આમાં કેટલાક આરોપીઓ ફરાર હતા. ખ્યાતિકાંડના ફરાર પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. અલગ અલગ જગ્યાએ તેમનું લોકેશન મળ્યું હતું ત્યારે પાંચ આરોપીઓને ઝડપી પડાયા છે. આણંદ વડોદરા વચ્ચે આવેલા ફાર્મ હાઉસથી પાંચે પાંચને ઝડપ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. તો ચિરાગ રાજપૂત, મિલિંદ પટેલ, રાહુલ જૈનની ધરપકડ કરવામાં આવી છે. જે આરોપીઓ ફરાર હતા તેમની ધરપકડ કરી લેવાઈ છે, તેમને ઝડપી પડાયા છે. પ્રતિક ભટ્ટ, પિંકલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. તો Ahmedabad ના ખ્યાતિ હોસ્પિટલ મામલે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમાં છ ટીમની રચના કરાઈ હતી, પરંતુ પછી બાદમાં બે ટીમનો ઉમેરો કરીને કુલ આઠ ટીમો કામે લાગી હતી. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્ર. વિરેન્દ્ર, પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે, શું વિગત?
બિલકુલથી કૃષ્ણા, કે અમદાવાદનું જે ખ્યાતિ હોસ્પિટલ મામલે સૌથી મોટા સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે, જેની અંદર આ જે સમગ્ર મામલો છે તેની તપાસ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. સૌપ્રથમ તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છ જેટલી ટીમો બનાવવામાં આવી હતી અને ત્યારબાદ બે જેટલી ટીમનો ઉમેરો કરીને ટોટલ આઠ જેટલી ટીમો બનાવી હતી. અને આ જે સમગ્ર ઓપરેશન છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પાર પાડવામાં આવ્યું હતું, કારણ કે છેલ્લા બે દિવસ પહેલા પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ લોકેશનો ટ્રેસ કરવામાં આવ્યા હતા, જેની અંદર હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પાંચ જેટલા આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ વિગતવાર વાત કરવામાં આવે કૃષ્ણા, તો આણંદ વડોદરા વચ્ચે આ જે ફાર્મ હાઉસ આવેલું છે તેની અંદરથી આ પાંચે જેટલા આરોપીઓને ઝડપી પાડવામાં આવે છે. ચિરાગ રાજપૂત, મિલિંદ પટેલ અને રાહુલ જૈનની સાથે સાથે પ્રતિક ભટ્ટ હોય કે પિંકલ પટેલ હોય તેમની ધરપકડ કરવામાં આવી છે. બીજી બાજુ હાલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ પાંચે જે આરોપીઓ છે તેમની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે, કારણ કે અલગ અલગ રીતે જે તેમના દ્વારા ઓપરેશન કરવામાં આવતા હોય કે જે સીમ છે તેનો ઉપયોગ લેવામાં આવતો, કેવી રીતના તેમની સાથે અલગ અલગ કઈ કઈ જગ્યાઓ પર પણ ઓપરેશન કરવામાં આવ્યા છે તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. કૃષ્ણા.
જી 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 આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે.